આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી, અધ્યાય 32મો. યુવા થવા માંડ્યો ભારત દેશ આપણો. યુવા ભારતના નિર્માણ માટે યુવાનોએ સાહસિક કદમ ઉઠાવવા પડશે. એક નજર આંકડા પર નાખીએ તો ગણતરીકારોનું એ જાણીતું તથ્ય છે કે ભારત હજી પણ યુવા દેશ છે. તેની અડધી વસ્તી 25 વર્ષથી ઓછી ઉંમરવાળાની છે. ઈસવીસન 1971ની વસ્તી અનુસાર લગભગ 34 કરોડ યુવાન હતા, જે 2016માં વધીને 51 કરોડ થવાનું અનુમાન છે. અને 2003ની રાષ્ટ્રીય યુવા નીતિ અંતર્ગત 13થી 15 વર્ષના લોકો યુવાન માનવામાં આવે છે. આજે લગભગ 40% વસ્તી આવા યુવાનોની છે. તેમાંથી લગભગ 70% વસ્તી 35 વર્ષથી ઓછી વયના યુવાનોની છે. 75 કરોડ વયસ્કોમાં લગભગ અડધા 25 વર્ષની આસપાસના છે. ગણતરી કહે છે કે 1980 પછી જન્મેલા લગભગ 60 કરોડ ભારતીય છે. તેમાંથી પણ ગ્રામીણ યુવાનો યુવા વસ્તીના લગભગ 70% છે. આંકડાકીય ગણતરીની આ વાતો દેશ યુવા હોવાનું ગાણિતીય સત્ય છે, પરંતુ રાષ્ટ્રીય જીવનના વાસ્તવિક યૌવન આજે ભાવભર્યા ઉમંગો, કંઈક કરી છૂટવા માટે મચલતા પ્રાણોનું સત્ય. યુવાન એ જ છે જ્યાં ક્રિયા, ભાવના અને વિચારોમાં પળે પળ, ક્ષણે ક્ષણમાં ઉર્જા ઉભરાતી રહે છે. યૌવન ત્યાં હોય છે જ્યાં કૌશલ, સંવેદના અને જ્ઞાનના નવા નવા આયામ પ્રગટ થાય છે. યૌવન પોતાનો પરિચય સાહસભર્યા બલિદાનોની પરંપરા રૂપે આપે છે, જેનામાં થોડાક લોકો પણ ડરે છે. એ ક્યારેક યુવાન થઈ શકતા નથી, પછી ભલેને તેની ઉંમર ગમે તેટલી કેમ ન હોય. ડરવું એ તો બાળપણ કે ઘડપણનું કામ છે. એ બંને સુરક્ષા માંગે છે, જ્યારે યૌવન સુરક્ષા આપે છે.
જો આપણા દેશનું નેતૃત્વ કોઈ મહાશક્તિના ઘુરકિયાના કારણે અગ્નિ 3ના પરીક્ષણના બહાના બતાવતું હોય અને પછી તેમને વિનવણી કરીને અનુમતિ મેળવ્યા પછી પરીક્ષણની વાતો કરતો હોય તો એમ જ કહેવું પડશે કે હજી દેશને યુવા થવામાં કાંઈક કસર છે. જો દેશની લલનાઓની લાજ લૂંટાતી રહે અને આ લૂંટારોનું બેવડું બાવડું ઝાલવાની કોઈનામાં હિંમત ન હોય તો એમ કહેવું પડશે કે દેશની યુવા થવાની કાંઈક કસર છે. આતંકવાદીઓ આપણા મંદિરો પર હુમલા કરતા રહે અને આપણી અંદર તેમને નેસ્ત નાબૂદ કરવાની હિંમત ન જાગે તો હજી દેશને યુવા થવામાં કાંઈક ખોટ છે. કાશ્મીરમાં કરવામાં આવી રહેલા પડોશી દેશના કુત્સિત પ્રયાસો છતાં આપણે તેમની પાસે વિનંતીની યાચના કરીએ તો એમ જ સમજવું પડશે કે દેશને યુવા થવામાં હજી કાંઈક ખૂટે છે. આપણો દેશ ભારત યુવા થવા માંડ્યો છે તેની ઓળખ તો એ જ છે કે ભારતના જ્ઞાનથી વિશ્વની આંખો ચોંકી જાય. ભારત દેશની શક્તિ અને સાહસની સામે બર્બર આતંકવાદીઓના દિલ કંપી જાય. જ્યારે લાજ લૂંટવાની છાતી ફાટવા લાગે અને કાળજા કાંપવા લાગે ત્યારે ભારત માતાના સમૃદ્ધિ શૃંગારની આભાથી વિશ્વ અલૌકિક થઈ જાય. આવું થાય ત્યારે કહેવાશે કે યુવા ભારત વિનિર્મિત થવા માંડ્યું છે. આમ તો કરવાનો માર્ગ કઠણ જરૂર હોઈ શકે, પણ આમાં અસંભવ જેવું કાંઈ જ નથી. અને જો અસંભવ હોય તો તેને પણ સંભવ કરી બતાવવાનું કામ દેશના તારુણ્યનું છે. આ તરુણાઈએ પોકારતા પરમ પૂજ્ય ગુરુદેવનું ગીત છે. અંધકાર કુછ સૂઝ ન પડતા હોતા હૈ હિમપાત, જગ કી સારી શક્તિયાં લગાએ બેઠી તેરે ગાત. ઇન્દ્ર વ્રજ કી ગિરતા હૈ સિંધુ તે ઉફાન, મેરુ ઉડ જાતે હૈ એસા આસા હૈ તુફાન. નષ્ટ ભ્રષ્ટ કરને આતે હૈ પ્રલય મેઘ ઘનઘોર, પર તેરા તો પથ નિશ્ચિત હૈ બતા જા ઉસ ઓર. દેખ દેખ ઇન બાધાઓ કો પથિક ન ગબરા જાના, देख देख इन बातों को पथिक घबरा न जाना। सब कुछ करना सहन, किंतु मत पीछे पैर हटाना। अंधकार कुछ सूझ न पड़ता, होता है हिमपात। जग की सारी शक्ति लगाए बैठी तेरी गात। યુવાનોમાં આ સાહસ જાગે તો તેણે યુવા આંદોલનનું પ્રવર્તન કરવાના માર્ગ પર ચાલી નીકળવું જોઈએ.